જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. બાપ મોગલધામ કબરાઉથી બાપુ બોલું છું. 18 વરણ મારાથી હું હાલું છું. અત્યારે જે કાંઈ સરકાર કામ કરે છે બહુ સારા કરી રહી છે અને મોદી એક આ દેશનો કળયુગનો કૃષ્ણ છે. ખરેખર મારે કાંઈ લેવું નથી, પણ કામ સારા છે. પણ બીજી વાત એક, આ બધાએ ગાયુંવાળા બધા શું કહેવાય છે, ગૌરક્ષક આવે છે, આ બધાય આવે છે, ગાયુંને બચાવવાનું બહુ સારા કામ છે અને બહુ મને મજો આવે છે. ગાયુંને બચાવવાના કામ કરે છે, ગૌરક્ષકો આવે છે, ઘણાય આવે છે. આજે એક બેન કોક બલાડા મારતા હતા કે તમે મને આગળ કરો એટલે હું ગાને વિશ્વની અરે રાષ્ટ્રની માતા જાહેર કરું. રાષ્ટ્રની માતા જાહેર ન કરવાની હોય, બોલો તો કરો. બીજી વાત, તમે આ શબ્દો જ ખોટો બોલો છો. ગાને તમે રાષ્ટ્રની જાહેરાત કરો તો પહેલાં સમજો, મોર છે એ રાષ્ટ્ર છે, હાવજ છે, આને તમે પહેલાં હાંકળ જ ન બાંધી શકો. પણ વિશ્વની માં કયો ગાયને, રાષ્ટ્રની ન કહે, કારણ કે તમે એને બાંધી જ ન શકો. વિશ્વની માં ગણો એને, રાષ્ટ્રની નહીં, વિશ્વને. જરીક બોલો એ પહેલાં જરીક સમજીને બોલો. તો ગાને વિશ્વની જાહેરાત કરો કે આ વિશ્વની માં છે. બીજું કે ગાયુએ આખલાએ, હું આખલા કહું છું, આખલાએ આપણે શિંગડે ઉપાડ્યા છે. હવે તો સમજો એનો ભવારાશ. બીજા તો કારણ કે સુધરેલ ભાષામાં વાત કરશે, ટીવી આમાં આવી નામ કરશે, પણ હું ચારણ છું, આઈનો પરિવાર, એટલે આમાં હું બોલીશ તો કેટલાને ફ્યુઝ ઉડી જાય છે. કારણ ચારણ છું, હર ભજવું હક બોલું દોનો બાતા અવલ, ઈ નરને ઉતરેની આઠો પહર અમલ. જે ગાયુંનું હું તમે, જે ગાયુંની ગૌચર ડબ્બી છે એમાં હું આવી ગયો છું. હું તમે 18 વરણને કહું છું, જો તમારી પેઢીને સુખી રાખવી હોય, જો તમારે જીવી જાણવું હોય અને વંશવેલો તમારો જો આગળ વધારવો હોય તો ગૌચર મૂકી દેજો, નકર કાંઈ રહેશે નહીં વાહેલી પેઢીમાં. કારણ કે ગાના જે ખાવાની વસ્તુ છે એના મોઢેથી આપણે કોળીઓ જૂટી લઈ છે અને એ ગા ભૂખી રહે છે. ભાગશાળી ભલે ચરો આપે છે, પાંજરાપુરમાં ખૂબ આપે છે, ભાગશાળી નાક ગાયુંને ચરોય આપે છે, પણ આજ મેન તમને ગાયુંને મોઢું નાખે એવું ક્યાંય રહેવા નથી દીધું. અહીંયા ક્યાંય આપણે મેન તમે વાડા બંધાવી લીધા છે, મકાન બનાવી લીધા છે, ફેક્ટરી બનાવી લીધી છે, મોટું મોટું બધું આપણે કરી લીધું છે. એમાં હું આવી ગયો, 18 વરણને કહું છું, 18 વરણ આપણું કચ્છ કાઠિયાવાડ નહીં, આખી ગુજરાતને, આખા ભારતને કહું છું. એમાં ખાસ કરી ગુજરાતને, એમાં ખાસ કરી કચ્છ કાઠિયાવાડને, ગૌચર જમીન જે રાખી હોય, વાળી હોય, એમાં હું આવી ગયો, મૂકી દેજો બાપ, નકર વાહે પેઢિયું નહીં રહે, કાગવાર જેને કહેવાય ઓલો હરાજ નાખવા વાળું નહીં રહે. શું કામ કે ગાયોએ હવે મને તમને શીંગડે ચડાવ્યા છે, આપણે એને મંડ્યા પૂરવા. કારણ એ છે, એ એમ કહે છે કે અમે એઠવાડા કેટલાક ખાઈ, કારણ અમે અમૃત જેવા દૂધ તમને આપી છે, તમારા રોગ મટાડી છે, અને એઠવાડાવાળા તમે અમને ખવડાવો છો એઠવાડો, અને અમે ખાઈ છે ભૂખ માટે, અને એ દૂધ પીવો છો ને, ગાનું દૂધ પીવાથી પછી રોગ થાય. શું કામ કે આપણો મતલબ છે, એમાં હું આવી ગયો. પણ હું 18 વર્ષને કહું છું બાપ, હમજતો માણા માર્ગ કોઈ દી ન ડાબે. શેઢાની વાત દબાવવાની ક્યારે માર્ગ નો ડાબાય, બહુ પાપ છે. બીજી વાત આપણે કહીએ છીએ ને, માર્ગ ચોખ્ખો કરો તો હાલવાનું થાય, એમ પહેલા માર્ગ તમે મોટા કરો. ગાઉ ગૌચર એમાં મારાથી વાત કરો, જેટલી જેટલી તમે જમીનનું ડાબાવી હોય ગૌચરની, 18 વર્ષને કહું છું, ખરેખર જો તમારી પેઢીને તમારે સુખી ભાળવી હોય અને ખોટ ખપાટવાળા દીકરા દીકરીઓ ન જોવા હોય તો આ બધું મૂકી દો, નકર વાહેલી પેઢીઓને છે પછી એ રૂપિયો દવામાં જાય છે. કારણ ખોટિયા જમે, કોટિયા જમે, કંકાસ થાય, ન એવી જગ્યાએ તમારા બાજણા થાય, એવી જગ્યાએ ખરાબ જગ્યાએ રૂપિયો વયો જાય, પછી છેલ્લે કાંઈ રહે, પછી આપણે અવળા જાય. હું અમને નડે એ નથી નડતું, આ ગાયુંનો હરાપ મને તમને નડી રહ્યો છે. હવે આ એક વડવાળીનો તમને આદેશ છે, એમાં હું આવી ગયો છું. તો ગાયુંનું જેને જેને ગૌચર દબાવ્યું તમે મૂકી દેજો. તમને બહુ માઠું લાગશે બોલું છું, પણ આવનાર પેઢીઓ સુખી થાય છે ને તેથી આ બાપુનો શબ્દ યાદ આવશે. અરે ભાગશાળી માણસ તો મૂકી દે છે, અને એને આપણે વાળી એને એમાં વાવીને પછી ખાઈ, એટલે વાહે પેઢી આપણી ઉજળ થઈ જાય. આ ધરતી છે રાજા રામની, ક્યાંક રમી ગયા છે, ક્યાંક રાજાઓ રમી ગયા છે, કોઈને આશ નથી પૂરી, કોઈની થઈ નથી, થવા નથી. તો મને તમને જે એક પાત્રો મળ્યું છે જબરદસ્ત, તો સારું પાત્રો જો જીવી જાણીને તો દુનિયા મને તમને ભૂલશે નહીં. બાકી બલાડા મારો છો, હું ખૂબ રાજી છું, મારતા રહ્યો, પણ આવા શબ્દો કયો, રાષ્ટ્રની માં નથી, ગા વિશ્વની માં છે. તો તમે બોલો અમે ગૌરક્ષક છે, બરોબર છે તમે, પણ વસ્તુ એક એમાં હું મારાથી આવી ગયું, બધાને કહું તમે ઘરે એક એક ગા રાખો તો આ ગા જે ભટકે છે, એઠવાડા ખાય છે, એક્સિડન્ટ થાય છે, એમાં ગાનો વાંક નથી, વાંક મારો ને તમારો, કારણ એને મોઢું રાખવા પણ આપણે ક્યાંય રહેવા નથી દીધું. એમાં હું આવી ગયો, હું તો અભણ છું, પણ હું તમને બધાને કહું છું 18 વરણને કે ગૌચર મૂકી દેજો, નકર વાહે આપણી પેઢીને કોઈ ખાવાવાળું નહીં રહે. કારણ કે ગાના મોઢાના કવળિયા લઈને ખાધા, દીધા દાન, જે હાથથી મેં દીધા દાન એ હાથથી હું પાછો લઈ રહ્યો છું, એમાં કાંઈ રહે નહીં, મૂકી દેવાનું હોય. રાજાઓ મહારાજાઓ ગાંડા નતા, જેને તળાવ ઊંડા કરાવતા, વાયુ ગળાવતા અને વટે માર્ગો અહીંયા થાક જેને કહે પોળા ખાતા, અને અહીંયા માણા જમતા, પાણી પીતા, ઢોર જનાવર માણા.
આ ગાંડા નતા, એ જે કરી ગયા છે ને, પણ એ તો ન થાય કાંઈ નહીં, પણ ગૌચર કદાચ જો કોઈએ દબાવી હોય તો મૂકી દેજો. હું 18 વરણને કહી રહ્યો છું, કારણ વાહે પછી તમે શું કહેશો, અમના ઘરમાં લડે છે, લડતું નથી. ખરબો રૂપિયા છે ને તો એક ઝાટકે વયા જાય છે, આવા ખોટવાળા આવી જાય છે, રોગલા થાય છે, કેન્સલ થાય છે, કે હાલતા જાય છે, ટપોટપ મરતા જાય છે. હું 18 વરણને કહું છું, ગૌચર હોય ને તો મારા હાવજ કાઢી નાખો. તમને માઠું લાગે ભલે લાગે, પણ એક મોગલ તમને બચાવવા માગે છે. જે તમે ડાપ્યું હોય જીવનો હાલે પાપ લાગે ન, કારણ કે ગાયુંને ક્યાંય મોઢા નાખવા પણ નથી રવા દીધું. તો પહેલાં ગાયુંને બચાવો, કારણ કે પૃથ્વીરાજા પથુરાજા આ ધરતી ઉપર આવ્યા. પૃથ્વીરાજા પરમાર હતા, સમજી લેજો, માણસ જે કહેતા હોય એ પથુરાજા પરમાર આ પૃથ્વી ઉપર આવ્યા, રચાવી એટલે એને હવે પહેલાં ગાની સેવા કરીશ. ગાને જમાડીને પોતે જમતા, જમાડીને ખવડાવી અને ગા બેહે પછી પોતે બેહતા. આ વસ્તુ છે, આ ધરતી માં છે, એને ગા કયો તો ભલે, શક્તિ કયો તો ભલે, જગદંબા કયો તો ભલે, એમાં 33 કરોડનો વાહ કયો તો ભલે, પણ હવે આપણે જો ગાને બચાવવી હોય અને મને તમને ગાના ને આખલાના શિંગડેથી સડાવતા બંધ થવું હોય તો ગાના ગૌચર મૂકી દો. હવે ગાનું ક્યાંય આપણે મોઢું નાખવા જેવું રહેવા દીધું નથી. હું 18 વર્ષને કહું છું, ભલે તમારું જીવનો હાલે જ મૂકી દો આ ધરતી પર. હું એક વાત કરું, મને બહુ મજા આવે, લાંબુ હાલવા દ્યો. એક રાજાએ કીધું લોભિયા માણસને, લોભિયો હતો, કે રાજા મારે મકાન બનાવવું છે, મને થોડીક જમીન આપશો નગરમાંથી? એ કે એક જ જેટલું તું હાલવા માંડે એટલી જમીન તારી. કારણ